નમસ્કાર મિત્રો, Dkg
Hi friends.
Dkg shuffle Vlog સફરમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો સુરતમાં
પાણી
અત્યારે આપણે પાણીપુરી, હા,
Panipuri બધાની ફેવરેટ.
જો કે એવરી નુક એન્ડ કોર્નર સુરતમાં દરેક જગ્યાએ મળતી હોય, પણ આપણી ચેનલમાં તમને ખબર છે ને, કઈ ખાસિયત હોય અને વાયરલ હોય ને તો જ આપણે બતાવીએ છીએ. તો એવી વાયરલ અને ખાસિયત વાળી પાણીપુરીનો વીડિયો આજે તમે જોશો અમારી ચેનલના માધ્યમ દ્વારા. ઓકે, તો મિત્રો બન્યા રહેજો વીડિયો જોવા માટે. લોકેશન ને બધું હું તમને અંદર વિડીયોની અંદર આપીશ, બરાબર? અને અવશ્ય એકવાર ટ્રાય કરજો, બધું જ બતાવશું આપણે. મિત્રો ચાલો સ્ટાર્ટ કરીએ. આપણે પાણીપુરીની રમઝટ બોલાવશું અને પાણીપુરી ખાઈશું અને તમને બધું બતાવશું. ઓકે, તો મિત્રો આ છે location mister Goswami panipuri, dahipuri, masala puri, okay, mineral વોટરથી બનાવેલ પાણીપુરી. અને આ પ્રમાણે એમનું સેટઅપ છે અંદર પણ. અને આ બાજુ તમે જોશો તો આ રોડ સાઈડ પણ એક સરસ મજાનું સેટઅપ બનાવેલું છે. અહીંયા પણ એ જ લોગો તમને જોવા મળશે, Goswami panipuri, દહીંપુરી અને મસાલા પૂરી. તો અહીંયા પાણીપુરી ઉપરાંત દહીંપુરી પણ આ રીતના તમને મળે અને એનો ટેસ્ટ પણ અવ્વલ હોય છે. ઓકે, તો મિત્રો અહીંયા જે પાણી મળે છે એ સાહેબ આ આ શેનું પાણી હશે? લસણ. ઓકે, આ લસણનું પાણી છે.
લસણ છે, જલજીરા છે, આ જલજીરા છે, આ રેગ્યુલર છે, આ મીઠી છે, આ ખજૂર આંબલી છે અને આ ખજૂર છે.
આ આ જલજીરા છે, આ રેગ્યુલર છે, આ મીઠી મીઠું પાણી છે. ઓકે, બરાબર. મિત્રો આ જે પાણી છે તમે જુઓ, જરાક તમને આ રીતના પણ બતાવીએ આપણે.
કેમ કે Surat ની અંદર અત્યારે ગૌસ્વામીની પાણીપુરી ખૂબ જ ફેમસ છે અને viral panipuri અમે તમને બતાવીએ છીએ અમારી ચેનલ પર. ઓકે મિત્રો, વીડિયો બનાવવાનું રીઝન એક જ હતું કે ઘણી બધી રીલો એ બધું અમે જોયું હતું, તો એમ લાગ્યું કે ચાલો એક રાઉન્ડ અહીંયા પર મારી લઈએ. Surat ની ઘણી બધી જગ્યાના વીડિયો આપણી ચેનલ પર છે, તો આ પણ એક લોકેશન તમને બતાવી દઈએ. મિત્રો, અત્યારે તમને અહીંયા પબ્લિક બહુ ઓછી દેખાશે. રવિવારે અહીંયા એક્ઝેક્ટલી લાંબી લાઈન લાગે છે. મને વીડિયો બનાવવા માટે રવિવારે કીધું, મારી પાસે ટાઈમ નથી એટલે હું આજે આવ્યો. બાકી અહીંયા રવિવારે તમારે અડધી કલાક લાઈનમાં ઉભા રહેવું પડે એવું આ લોકેશન છે. ઓકે, તો મિત્રો આપણે પણ ટેસ્ટ કરીએ એક પ્લેટનો, અને ટેસ્ટના હિસાબે કેવું મેન્ટેન કર્યું છે એ આપણે પહેલા જોઈશું. તો મિત્રો, આ ભાવ છે પાણીપુરી સાહીઠ રૂપિયામાં છ નંગ, મસાલા પૂરી સાઠ રૂપિયામાં છ નંગ, દહીંપુરી એંસી રૂપિયામાં છ નંગ. આ એમનો ભાવ છે.
ચાલો આપું પહેલી.
પેલી કઈ આપશે?
પહેલા આવશે ફુદીના.
ફુદીના. પેલી છે ફુદીના. આપણે ફુદીનાને આ વોટર બોલ,
બીજી આવશે જલજીરા.
આ જલજીરા. થોડી વેટ કરવી પડે કેમ કે પૂરીની અંદર પાણી બી ફૂલ એકદમ, એટલે ઉતારવામાં જરા વાર લાગે. ફુદીનાનો ટેસ્ટ હતો એકદમ અફલાતૂન. અને આ પણ જલજીરા.
લસણ લસણ
અને આવી લસણ. એક વસ્તુ મિત્રો કેવી જોઈએ કે ગમે ત્યાં તમે ખાવ ને, લસણમાં વ્હાઈટ પાણી હોય. અહીંયા તમે જુઓ, લસણમાં રેડ પાણી. ટેસ્ટ કરો ભાઈ, ખબર પડે કે લસણમાં આજ સુધી આપણે વ્હાઈટ પાણી વાળી જ પૂરી ખાધી છે, આ રેડમાં છે.
ફુદીના સાથે મીઠી મિક્સ.
આ મિક્સ લસણની પૂરી એકદમ અફલાતૂન હતી, ખાવાની મજા આવે અને લાગે કે લસણનો ફ્લેવર છે, ઓરિજિનલ ફ્લેવર. આમ એવું ના લાગે કે પાવડરથી કંઈક કર્યું હશે એવું, પણ ઓરિજિનલ લસણનો ફ્લેવર લાગે.
લે લે.
મિત્રો, અવશ્ય કંઈક એકવાર ટેસ્ટ કરવા જેવી વસ્તુ છે. જેન્યુઇન રિવ્યુ હું આપીશ, બરાબર? એકવાર આવજો, આ વિસ્તારમાં નીકળો. Address હું તમને આપું છું. આ વિસ્તારમાં આવો તો એકવાર અવશ્ય ટ્રાય કરજો. એકદમ નેચરલ ટેસ્ટ આવે આપણને, કે ઓવર પેલું કંઈ નાખ્યું હોય વધારે પડતું એવું આપણને નહીં લાગે. લસણ છે અને આ બધી જે આપણે પૂરી ખાધી, એકદમ બેસ્ટ વસ્તુ છે. હું Address તમને આપું છું. ઓકે મિત્રો, ત્રણ ચાર પ્રકારનો ફ્લેવર પાણીપુરીમાં હતો, પણ મજા આવી ગઈ. અલગ જ વસ્તુ હતી. આ મારી પાછળ રોડ પરનું જરાક થોડું સેટઅપ છે એમનું, અને તમે અંદર તો આ પ્રમાણે અંદર પણ તમે જોશો તો અંદર પણ તમને એ જ પ્રમાણે પાણીપુરી, દહીંપુરી અને મસાલા પૂરી ખાવા માટે તમે પબ્લિક જોઈ શકો, તો એ પણ તમે અહીંયા એન્જોય કરી શકો. દહીંપુરી ને? ઓકે, આ છે પાછી એમની દહીંપુરી. અને અહીંયા દહીંપુરીમાં તમે જુઓ કે આ બુંદી, દહીંપુરીમાં બુંદી પણ છે, સેવ છે અને સરસ ભરપૂર સેવ પણ છે.
એ પણ ભરપૂર.
તો ચાલો હવે ટેસ્ટ કરશું દહીંપુરીનો.
લો,
મને ખવડાવો.
મને ખવડાવો. લાવ, હું ખવડાવું.
એક દહીંપુરી નાની એવી, મોઢું આખું ભરાઈ જાય, બરાબર? એવડી મોટી દહીંપુરી બનાવે અને મસ્ત વસ્તુ છે આ દહીંપુરી પણ. એકવાર એ પણ ટ્રાય કરજો. પાણીપુરીની સાથે Goswamiની panipuri ખાઓ, દહીંપુરી પણ ખાઓ. ઓકે, અને મસાલા પૂરી પણ છે, એ પણ તમે ટેસ્ટ કરી શકો. ઓકે, ત્રણ ત્રણ વસ્તુ માટે ફેમસ છે આ લોકેશન યાર. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને શેર કરો અને આ લોકેશન ના આવો તો અવશ્ય એકવાર વિઝિટ કરો. કેવી લાગે છે? હમ આ દહીંપુરીમાં ને એમાં આપણે તો ટેસ્ટ કરતા હોઈએ, પણ આ બહેનો વધારે કરતા હોય.
Panipuri ખાવ ને એમ નહીં, આખી લોડેડ.
આખી લોડેડ છે, તમે જુઓ. હા, બતાવો
લાવ, આ મોઢામાં સમાવી અઘરી છે, મોઢામાં સમાવી અઘરી છે, મોઢામાં નાખવી અઘરી છે.
બીજું.
એવું લાગે કે ગૌસ્વામીજીની દહીં પૂરી ખાવી હોય ને તો પ્રેક્ટિસ કરીને આવવું પડે. મોઢું જેટલું ખુલતું હોય ને એવું મોઢું ખુલ્લું કરવાની પ્રેક્ટિસ કરીને આવવું પડે એવું લાગે. હા, એટલી મોટી, આટલું મોટું મોઢું કરો ત્યારે પૂરી અંદર જાય તો મજા આવે એવી વસ્તુ છે.
ખોલવું બહુ અઘરું છે. હમ
તો મિત્રો,
લાવો.
આ હતો આજનો વીડિયો. હજી એક પાણીપુરી.
નહીં ખાવાતી આખી, બોલો.
આપણાથી ન ખવાય પણ આ લોકોથી ખવાઈ જાય. ખવાઈ ગઈ ને? આથી દહીંપુરી ગૌસ્વામીની બેસ્ટ વસ્તુ છે. તો મિત્રો, અમે અમારી ચેનલ પર આવા નવા વીડિયો લાવતા રહીએ છીએ. અવશ્ય અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ગૌસ્વામીની પાણીપુરીનો ટેસ્ટ તો આપણે કર્યો, મજા આવી ગઈ. દહીંપુરી પણ ખાધી અને છેલ્લે મસાલા પૂરી પણ ખાધી. એ તો ખાસિયત છે ને, છેલ્લે તો છોડવાની નહીં, એ પણ ટેસ્ટ કર્યો. પણ હવે મનોજભાઈ ને, મનોજભાઈ, એનો ટાઈમિંગ શું હશે તમારો, એ જરા કહી દો ને.
હા, પાંચ થી નવ.
સવારના?
સાંજે પાંચ થી નવ.
ઓકે, સાંજે પાંચ થી નવ. અને રવિવારે એવું કઈ શેડ્યુલ ચેન્જ છે?
નહીં નહીં, same same time.
Same same time છે. તો મિત્રો, આવો તો એ સમય ધ્યાન રાખજો. બાકી લોકેશન એવું તો મેં તમને કહ્યું છે, બરાબર? સાહેબ નો ફેસ પણ તમે લાગો કે આમ હસતા હસતા પીરસતા હોય, મજા આવે. પોતાના બિઝનેસ થી પણ સેટિસ્ફેક્શન છે એમને, અને એ જ મેન છે કે ક્વોલિટીમાં એમાં એમને ઘણું મેન્ટેન કર્યું છે દસ વર્ષથી, બરાબર ને સાહેબ? દસ વર્ષથી, બાવીસ વર્ષ, ટ્વેન્ટી ટુ યર્સ. હા, અને હથોટી બેસી જ ગઈ હોય. તો મિત્રો, અવશ્ય એકવારની મુલાકાત કરજો, જે તમને બતાવવાનો પ્રયત્ન કર્યો. જ્યારે જ્યારે સમય મળે ત્યારે અમે આ પ્રમાણે વીડિયો લાવતા રહીએ છીએ. ટુરિસ્ટ પ્લેસના વીડિયો છે, આ પ્રમાણે રેસીપીના વીડિયો છે, હોમ રેસીપીના વીડિયો છે, બરાબર? આ લાવતા રહીએ છીએ. તો અવશ્ય આપણી ચેનલને
લાઈક કરજો, શેર કરજો,
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો.
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ.
ઓકે, તો મળીએ આવા બીજા કોઈ વિડીયોની અંદર. ત્યાં સુધી રજા આપશો.
Bye bye.
આવજો, બાય By.